નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ મંડોર પાંડવોની ગુફા. તો ચાલો મારી સાથે.
સોમનાથથી સોળ કિલોમીટરના અંતરે મંડોર ગામ પાસે પાંડવોની ગુફા આવેલી છે. અહીં કિષ્કેદેશ્વર મંદિર પણ આવેલું છે. મિત્રો, હવે આપણે પાંડવની ગુફા તરફ જઈ રહ્યા છીએ. ખૂબ જ સરસ લોકેશન, લીલાછમ વૃક્ષો અને થોડાક પગથિયા ઉતરતા જ સામે તમે પાણીથી ભરેલા ઘાટ તમે જોઈ શકો છો. નીચે આવતા જ અહીં પુલ ઉપરથી આપણે સામેની બાજુ જઈ શકીએ છીએ અને આ કુંડમાં ગીરમાં વહેતી હિરણ નદીનું પાણી અહીં આવે છે, જેમાં તમે સ્નાન કરી શકો છો. ગીરનું જંગલ, શાંત Hiran nadi અને આજે આપણે એક અનોખો અનુભવ કરવા જઈ રહ્યા છીએ. પક્ષીઓનો સુંદર અવાજ અને હિરણ નદીના પાણીનો ખળખળ કરતો અવાજ આપને મંત્રમુગ્ધ કરી દે છે. આપણે હવે નદીથી આ બાજુ આવી ગયા છીએ અને અહીં કિષ્કેદેશ્વર મહાદેવના આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આપણે હવે મંદિર અંદર એન્ટર થઈ ગયા છીએ. સામે જે દેખાય છે તે ગુફાની અંદર જ મંદિર આવેલું છે. વિશાળ પર્વતની નીચે બનાવેલી ગુફા. અહીં બે દરવાજા છે, ત્યાંથી આપણે અંદર જઈ રહ્યા છીએ. નંદી મહારાજના આપણે દર્શન કરશી, બાજુમાં ગણેશજી અને હનુમાનજીના દર્શન કરશી. ત્રણથી સાડા ફૂટ ઊંચી શિવલિંગના દર્શન પણ આપણે કરી રહ્યા છીએ. હર હર મહાદેવ. હવે આપણે પાંડવની ગુફા તરફ દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. મંદિરથી નીકળતા જ બાજુમાં જ રસ્તો જાય છે, તે પાંડવની ગુફા તરફ આપને લઈ જાય છે.
મિત્રો, સામે દેખાય છે તે જ ગુફા છે. આપણે ગુફાની અંદર જઈ રહ્યા છીએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે પથ્થરની અંદર જ બનાવવામાં આવેલી આ ગુફા. ગુફાની અંદર જ શિવલિંગના દર્શન આપણે કરી રહ્યા છીએ. પાંચ હજાર વર્ષ જૂની ગુફાઓ. પાંડવ ગુફાઓમાં પાંચ અલગ અલગ ગુફાઓનો સમાવેશ થાય છે, જેમાંથી પ્રત્યેકને ખડકમાં કોતરવામાં આવે છે. દંતકથા એ છે કે આ ગુફાઓનું નામ મહાભારતના પાંડવોના નામ પરથી રાખવામાં આવ્યું છે, જેમણે તેમના વનવાસ દરમિયાન અહીં આશ્રય લીધો હોવાનું માનવામાં આવે છે. ઐતિહાસિક અને ખૂબ જ જૂની આ પાંડવોની ગુફા જોવાલાયક સ્થળ છે. પથ્થરમાં ખૂબ જ સરસ રીતે કોતરણી કરી અને આ ગુફા બનાવેલી છે. અહીં બધી ગુફામાં તમે શિવલિંગના દર્શન કરી શકશો. પાંડવ ગુફાની કોતરણી પ્રાચીન કલાત્મક અને આધ્યાત્મિકતાનો નોંધપાત્ર પ્રમાણપત્ર છે. પાંડવ ગુફાઓ પ્રાચીન સ્થાપત્યનું અદ્ભુત ઉદાહરણ છે. આ પાંડવોની ગુફા પુરાતત્વ ખાતા હેઠળ આવે છે અને અહીં એક બોર્ડ પણ લગાવેલું છે કે અહીં ઐતિહાસિક જગ્યા ઉપર કોઈએ નુકસાન કે હાનિ પહોંચાડવી નહીં. અહીં ખળખળ વહેતું પાણી, પક્ષીનો અવાજ અને લીલાછમ વૃક્ષો નિરાંત અને મનની શાંતિનો અનુભવ કરાવે છે.
મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો.